નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના દીકરા અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવાના છે. બંને બાર જુલાઈના રોજ લગ્ન કરવા જઈ રહ્યા છે, જેના માટે અંબાણી પરિવાર લગ્નની તૈયારીઓમાં વ્યસ્ત છે. તે દરમિયાન તાજેતરમાં રિલાયન્સ ફાઉન્ડેશનના સ્થાપક અને ચેરપર્સન નીતા અંબાણી સોમવારે વારાણસી પહોંચ્યા હતા. અહીં તેમણે તેમના પુત્ર અનંત અંબાણી અને ભાવિ પુત્રવધુ રાધિકા મર્ચન્ટના લગ્નનું આમંત્રણ બાબા વિશ્વનાથના ચરણોમાં મૂક્યું. તેમણે જણાવ્યું કે તે લગ્નનું આમંત્રણ પત્ર લઈને કાશી વિશ્વનાથ બાબા પાસે આવી છે. નીતા અંબાણીએ કહ્યું કે તે પોતાને ખૂબ જ ભાગ્યશાળી માને છે કે તેમને વારાણસી અને કાશી વિશ્વનાથ મંદિરની મુલાકાત લેવાની તક મળી છે. આ દરમિયાન તેમનો વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જે લોકોનું ધ્યાન ખેંચી રહ્યો છે, જેમાં કાશી વિશ્વનાથના દર્શન કર્યા પછી નીતા અંબાણીની કાશીની એક નાની રેસ્ટોરન્ટમાં બેસી કાશીની ચાટની મજા લેતા જોવા મળ્યા હતા. વાયરલ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે કરોડોની માલકીન એક નાનકડી રેસ્ટોરન્ટમાં વિવિધ પ્રકારની ચાટની મજા લેતા જોવા મળે છે. એટલું જ નહીં પણ નીતા અંબાણીને અહીંની ચાટ એટલી પસંદ આવી કે તેણે દુકાનદાર પાસે તેની રેસીપી પણ પૂછી હતી. વિડીયોમાં નીતા અંબાણીએ દુકાનદારને ચાટ કેવી રીતે બનાવવી તે પૂછે છે, જેના પર દુકાનદાર જવાબ આપે છે કે આ ચાટ તવા પર બને છે. આ પછી નીતા પૂછે છે કે તેમાં બધું શું નાખ્યું છે, જેના પર દુકાનદાર કહે છે કે તેમાં ઘણી બધી વસ્તુઓ અને તેમાં લોટ પણ નાખ્યો છે. પછી નીતા ખાવાનું શરૂ કરે છે અને ચાટના ખૂબ જ વખાણ કરે છે. નીતા અંબાણીના વિડીયોને ફેન્સ ખૂબ જ પસંદ કરી રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો અંગે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.